ભારતની અર્થવ્યવસ્થા છે ને, એક મોટા, જટિલ મશીન જેવી છે. દેખાવમાં થોડી અઘરી લાગે, પણ એના ગિયર્સ કેવી રીતે કામ કરે છે એ સમજવાની બહુ મજા આવે. તો ચાલો, આજે આપણે આ મશીનને એકદમ સરળ ભાષામાં સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. તો શરૂઆત એક બહુ જ મૂળભૂત સવાલથી કરીએ. આટલો મોટો દેશ, ભારત, આખી દુનિયા સાથે પોતાના પૈસાની લેવડદેવડ કેવી રીતે કરતો હશે? આ એક સવાલનો જવાબ જ આપણને ભારતની આર્થિક ગાથાના હાર સુધી લઈ જશે. આખી વાતને એકદમ સિમ્પલ બનાવી દઈએ. ચાલો, આખા દેશને એક મોટું ઘર સમજી લઈએ. હવે જેમ આપણા ઘરમાં પૈસા ક્યાંથી આવે છે અને ક્યાં જાય છે એનો હિસાબ હોય છે, બસ એવો જ આખા દેશનો એક વાર્ષિક હિસાબ હોય છે. અને એ જ છે દેશની આર્થિક તબિયતનો એક્સરે. તો સૌથી પહેલાં આપણે આ ઘરના આંતરરાષ્ટ્રીય હિસાબ પર એક નજર નાખીએ, એટલે કે આપણો ગ્લોબલ વોલેટ કેવી રીતે કામ કરે છે એ જોઈએ. આ જે હિસાબ કિતાબ છે ને, એને ટેકનિકલ ભાષામાં કહેવાય છે બેલેન્સ ઓફ પેમેન્ટ્સ, ટૂંકમાં બીઓપી. આ શું છે? બહુ સિમ્પલ. ભારતની બહારથી $1 આવે કે ભારતમાંથી $1 બહાર જાય, એ બધાનો હિસાબ આ એક જ ચોપડામાં રાખવામાં આવે છે. આ છે દેશનો આંતરરાષ્ટ્રીય હિસાબ. હવે જુઓ, આ બીઓપીના મુખ્યત્વે બે ભાગ છે. એવું સમજી લો કે આપણા ઘરના હિસાબના બે અલગ અલગ ખિસ્સા છે અને બંનેનો હેતુ બિલકુલ અલગ છે. પહેલું ખિસ્સું છે ચાલુ ખાતું, એટલે કે કરંટ એકાઉન્ટ. આ આપણા ઘરના રોજબરોજના ખર્ચ અને કમાણી જેવું છે. મતલબ કે આપણે જે માલસામાન અને સેવાઓનો વ્યાપાર કરીએ છીએ એ બધું આમાં આવે. અને બીજું ખિસ્સું છે મૂડી ખાતું, એટલે કે કેપિટલ એકાઉન્ટ. આ ઘરની લાંબા ગાળાની બચત અને રોકાણ જેવું છે. જેમ કે કોઈ વિદેશી કંપની ભારતમાં રોકાણ કરે, એ બધું અહીં નોંધાય. હવે આ જે મૂડી ખાતામાં રોકાણ આવે છે ને, એ પણ બે પ્રકારનું હોય છે. એક છે એફડીઆઈ, એટલે કે ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ. આ એવું છે જાણે કોઈએ ભારતમાં આવીને નવી ફેક્ટરી જ બનાવી દીધી. આ લાંબા ગાળાનું સ્થિર રોકાણ છે. અને બીજું છે એફપીઆઈ, એટલે કે ફોરેન પોર્ટફોલિયો ઇન્વેસ્ટમેન્ટ. આ શેર બજારમાં લાગેલા પૈસા છે. આને હોટ મની પણ કહેવાય છે. કેમ? કારણ કે જેવી બજારમાં ગરમી વધે, એટલે કે જોખમ વધે, એટલે આ પૈસા તરત જ પાછા જતા રહે.
સારું, તો ચાલો હવે એ જોઈએ કે આપણા દેશની ગ્લોબલ શોપિંગ કાર્ટમાં શું શું છે. આપણે દુનિયા પાસેથી સૌથી વધુ શું ખરીદીએ છીએ અને બદલામાં શું વેચીએ છીએ?
તો આપણી ખરીદીની લિસ્ટમાં ટોપ પર છે ક્રૂડ ઓઇલ અને કોલસો. આના વગર આપણી ગાડીઓ અને ફેક્ટરીઓ ચાલે જ નહીં. એ પછી આવે છે ઇલેક્ટ્રોનિક્સ અને સોનું, જેના પર પણ આપણે ઘણો ખર્ચ કરીએ છીએ. આ આપણી મુખ્ય આયાત છે.
તો પછી આટલો બધો ખર્ચ ચૂકવાય છે કેવી રીતે? આપણે કમાણીથી. આપણે દુનિયાને એન્જિનિયરિંગનો સામાન, પેટ્રોલિયમ પ્રોડક્ટ્સ અને હા, આપણી સૌથી મોટી તાકાત, આપણી બુદ્ધિ, એટલે કે IT અને સોફ્ટવેર સર્વિસીસ વેચીએ છીએ.
આ એક વાક્ય આખી વાતનો સાર કહી દે છે, નહીં? કે ભારત પોતાની ભૌતિક ઊર્જા એટલે કે તેલ ખરીદવા માટે પોતાની બૌદ્ધિક ઊર્જા એટલે કે સોફ્ટવેર સેવાઓ વેચે છે. તેલની સામે સોફ્ટવેર. આ જ છે ભારતનું અનોખું આર્થિક બેલેન્સ.
અને આ આખી લેવડ-દેવડમાં આપણા સૌથી મોટા પાર્ટનર્સ છે અમેરિકા, ચીન અને યુએઈ. આ ત્રણ દેશો સાથેનો આપણો વેપાર જ આપણી અર્થવ્યવસ્થાને વૈશ્વિક સ્તરે દોડતી રાખે છે.
અને ભવિષ્ય માટે આપણો ટાર્ગેટ કંઈ નાનો સૂનો નથી. 2030 સુધીમાં 2 ટ્રિલિયન ડોલરની નિકાસ કરવાનું લક્ષ્ય છે. આ આંકડો જ બતાવે છે કે ભારતની મહત્વાકાંક્ષાઓ કેટલી ઊંચી છે.
પણ આ બધી તો થઈ દુનિયા સાથેના વેપારની વાત. આ તો વાર્તાનો માત્ર એક ભાગ છે. અસલી અને સૌથી રોમાંચક ક્રાંતિ તો દેશની અંદર, આપણા ઘરાંગણે થઈ રહી છે.
આ ક્રાંતિ શું છે? આ છે પૈસાના વ્યવહારને એકદમ ફાસ્ટ, સરળ અને સ્માર્ટ બનાવવાની કળા. ચાલો જોઈએ કે આ કેવી રીતે થઈ રહ્યું છે. આનું એક જોરદાર ઉદાહરણ છે આપણું શેર બજાર. અહીં T++1 settlement system છે. મતલબ આજે શેર ખરીદ્યા કે વેચ્યા તો બસ કાલે જ તમારા ખાતામાં પૈસા કે શેર આવી જાય. ખબર છે, દુનિયાના મોટા મોટા દેશો, અમેરિકા જેવા બજારો પણ હજુ T++2 પર ચાલે છે. આપણે આ મામલે એમનાથી પણ એક દિવસ ફાસ્ટ છીએ. કેટલી મોટી વાત કહેવાય!
અને સ્પીડની વાત આવે તો યુપીઆઈને કેવી રીતે ભૂલી શકાય? ચાની ટપરીથી લઈને મોટા શોપિંગ મોલ સુધી આ એક ટેકનોલોજીએ ભારતમાં પૈસાની લેવડદેવડ કરવાની રીત જ બદલી નાખી છે.
અને આંકડા તો જુઓ, દર વર્ષે 50% કરતાં પણ વધુનો ગ્રોથ. આ કોઈ નાનો સૂનો ફેરફાર નથી, આ એક ડિજિટલ સુનામી છે જેણે કરોડો લોકોને ફાઇનાન્શિયલ સિસ્ટમ સાથે જોડી દીધા છે. અને હવે આ સુનામી દેશની સરહદો પણ પાર કરી રહી છે. સિંગાપોર, યુએઈ, શ્રીલંકા અને બીજા ઘણા દેશોમાં હવે ભારતનું યુપીઆઈ ચાલી રહ્યું છે. જે આપણા ઘર આંગણે શરૂ થયું હતું તે હવે દુનિયામાં ભારતની ટેકનોલોજીની તાકાતનું પ્રતીક બની રહ્યું છે.
આ બધી સિદ્ધિઓ પછી હવે ભારતની નજર એક ખૂબ મોટા સપના પર છે, આપણા રૂપિયાને આંતરરાષ્ટ્રીય ચલણ બનાવવા પર. અને આ મોટા સપનાને સાકાર કરવાનું કેન્દ્રબિંદુ છે ગુજરાતની ગિફ્ટ સિટી. આ એક એવું પ્લેટફોર્મ છે જે ભારતને દુનિયાના ફાઇનાન્શિયલ માર્કેટ સાથે સીધું જોડે છે.
આના માટે વોસ્ટ્રો અકાઉન્ટ્સ જેવા નવા સાધનોનો ઉપયોગ થઈ રહ્યો છે. આનાથી બીજા દેશો ભારત સાથે સીધો રૂપિયામાં વેપાર કરી શકે છે. આનો સીધો મતલબ છે ડોલર પરની આપણી નિર્ભરતા ઘટાડવી અને રૂપિયાને ગ્લોબલ સ્ટેજ પર એક મજબૂત ખેલાડી તરીકે રજૂ કરવો. તો આપણે વૈશ્વિક વેપારથી શરૂઆત કરી અને દેશની અંદરની ડિજિટલ ક્રાંતિ સુધી પહોંચ્યા. T+1 સેટલમેન્ટની સ્પીડ, યુપીઆઈની સરળતા અને રૂપિયાને ગ્લોબલ બનાવવાની મહત્વાકાંક્ષા, આ બધું જોયા પછી એક સવાલ મનમાં જરૂર આવે છે. શું ભારતની આ નાણાકીય સફર માત્ર પોતાની દિશા બદલી રહી છે કે પછી તે આખી દુનિયા માટે પૈસાના ઉપયોગની રીત જ બદલી નાખશે?